હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે સવારના 3 વાગ્યા છે અને આજે બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે આજે જઈએ છીએ દિયોદર ફઈના ઘરે. ખાસા દિવસ પછી બ્લોગ ચાલુ કર્યો છે, તો અમારા આગળના વિડીયો જોતા રહેજો તમે. ગાઈસ, સવારના 7:30 થઈ ગયા, તો પરા તો આવી ગયા છીએ. તો જુઓ, રિક્ષા સાફ કરે છે. રિક્ષા સાફ કરવાનું ચાલુ થરાય. બધાને ભૂખ લાગી તો નાસ્તો કરા. મમ્મી, મેં નાસ્તો લઈ લીધો. ફઈ તો કામ જ કરા. હા, તો ગાઈસ, અમારા ફૈસા. તો ગાઈસ, અમે જઈએ હવે ઉરાખા ખેતરમાં. અમારા ભત્રીજો બે આયા છીએ ગોમડે. હા, હવે કઈ બાજુ જવાનું? કઈ જગ્યાએ? ખાસા વર્ષે ખેતરમાં આયા આજ તો. આમાં હું આવી તન આમાં રાયડો.
બોરો ખાઈને પતી ગયા.
એટલે બગડે નહીં બીજું.
એટલે
હોય આટલું વીડિયો હોય ડિલીટ નહીં કર્યો એટલે ઘડીક માટે ચાલુ કરો તો એ
दोस्तों, ये देखो हमारा घर है और ये मेरे चाचा का घर है।
कहाँ कहाँ जा रहे हैं बाबा? इस तरफ मुड़ो।
चलो, ये देखो, ये हमारे ये हमारी गड्डी है।
ये ऑटो है।
और ये देखो, और ये मेरा दोस्त है जो कभी काम चोर करता है।
बोला ना अभी तो मार खाऊंगा। और ये है ना, ये बुखड़ है।
और ये एक नंबर का काम चोर है।
ये डिलीट कर दो और फिर से कर। हमने क्या गलत बोला?
તમારે રહેવાનું રહેવાનું અહીંયા.
ચોક્કસ. તું રહી જા, હું જાઉં.
હું તો રહે, મને તો જો બધું સારું ગમે હે કન.
તો રહ્યો તમે.
અઠવાડિયે લેવા આવજો. હા, સાચું કહું, હું તો રહે કન, ફઈના તો રહે. તો ગાઈસ, ગમડી આવી ગયા છીએ ફઈના ઘરે. ગમડી આવી જેવો આરામ, થાકી ગયા. આ અમારો ફઈ, મોટો ફઈ બધા હી, અને આ જેઠાણી, મોટા ભાભી બધા હી. અમારા માટે રસોઈ કરા આજે. ભત્રીજો, જેઠનો છોકરો.
જો અમાર કિંજલ કાકી છે અને મારી મમ્મી છે અને મારા કિંજલ કાકીની મમ્મી છે અને મારા પપ્પા છે, અમારા દાદા છે અને આ મારી મમ્મી છે અને આ અમારી મનારી છે. અને હવે આપણે બહાર જઈએ છીએ બીજાનો પરિચય લેવા.
અમારા ભાઈ છે અને અમારા દાદી છે.
તો ગાડી હવે જઈએ ઘરે. ચાલુ કરું. પેલા આયા તાર આવું મારા અંગાત તમારા મોજા તો.
ના એવું કશું.
હા.
હવે એ બધું ના રાખવાનું, આપણે પેલાનું રાખવાનું છે. હા, પેલાનું રાખવાનું, અત્યારનું નહીં રાખવાનું. બુન બુન કરતા હતા ત્યાં હોલા બુન તો પેલો. હા, હોલા બુન તો પેલો. હોલા બુન આપણો મોટો છે એટલે આપણો માં છે.
આવી જા.
જો હો હાર.
અને તમારો આશીર્વાદ હંગાથે આવશે ને એનો ભગવાન માતાજી.
હોવા.
એ તો પછી સમાચાર કેવડાવશું. હા
એ તો
હા, લાગે જ નહીં.
પગે લાગુ પડે.
અંદર જતા, અંદર જતા. હારું, આવજો હો ને.
હાર. અને હવે આવવાનું થાય તને તો ફોન કરીશું વહેલો એ તો. હા ને.
એ હા
હાર હાર.
હા હા, હારું, આવજો હો. જય માતાજી હો. બાજુ.
તો ગાઈઝ, આયા છીએ માનપુર, અમારી હાહરી, માતાજીના દર્શન કરવા.
ધીરે ધીરે એમને ત્યાં જીનો છે.
સેવા.
હા.
નારિયેળ લઈ લેવું હજી ખોલેલું હશે.
હા હા, મેં જો ઓળખી ગઈ મેં. હા.
કેટલા 2 વર્ષ થયા નહીં આપડે આ?
હમ કઈ કઈ
2 વર્ષે આયા, 3 વર્ષે. હા, ગરબા મૂકવા આયા હતા ને આયા હતા.
કઈ નહીં.
એકણ જ જવાનું હો.
પેલો ડોહો આવે છે.
તો ગાઈઝ, અમારું મૂળ હાહરી આવ્યું શિવડી માનપુર. 3 વર્ષે આવ્યા છીએ.
તો ભાઈ, જવા નીકળી ગયા છીએ મનપુરથી, તો દર્શન કરીને હાલ નીકળ્યા. હા.
કાચી એને જ ના.
ગાઈસ, જવા નીકળ્યા છીએ મનપુરથી ચા માટે.
હા, અમારું સારું કરવાનું છે.
ગાઈસ, પાટણ આવ્યા હતા તો sbhindustaniની ટીમને મુલાકાત લેવા જઈએ છે, તો આગળના અમારા વિડીયોમાં તમે જોડાયા રહેજો. તો ગાઈસ, જુઓ sbhindustani ઓફિસ આવી ગયા છીએ હવે. તો હરીફાન પાર્લરે આવી ગયા છીએ. જુઓ, હરીફા ચા પીવા બધા. તો ગાઈસ, જુઓ હરીફાની ચા, બધા પીવા ઉભા રહ્યા.
આ બાજુ જો ઉપર ઉતારા જો.
ગાઈસ, હવે ચા પી નીકળ્યા છીએ એસબી હિન્દુસ્તાનીની મુલાકાત લેવા.
ગાઈસ, હવે જઈએ.
આ તો હરીફાની ચા પીધી.
બાપુજી એમના.
તો ગાઈસ, જઈએ હવે sbhindustaniની મુલાકાત લેવા ઘરે.
આવાય ના હોય છે સીનમાં.
હા, આરા શીરું આવી છે, આ શીરા આવે છે.
આ ઘરના આવ્યો છે. કઈ આ પેલો હા, પેલો ભૂત આવે છે. હા.
ગાડીઓ.
ગાય જુઓ, ફૂમતાજીના ઘરે તો આવી ગયા. આ બધા એમના ઘરે. આ બધી ફૂમતાજીની ગાડીઓ, બાઈક. તો ગાઈઝ, sbhindustani team તો ભેગી નહીં થઈ, મુલાકાત નહીં લીધી, કારણ કે બધા સારંગા જિલ્લા છે. તો નેક્સ્ટ બ્લોગમાં તમે જોતા રહેજો. કોઈક દિવસે એમની મુલાકાત થશે તો તમે અમારા આગળના વિડીયોમાં જોતા રહેજો.
આ રિક્ષા.
પહેલાથી.
જો.
પછી આ ગાડીઓ છોડાઈ, આ બધી ગાડીઓ છોડાઈ અમને.
આ હરીફા એમની ગાડીઓ.
આ બાઈક આ જો આ પેલા.
જોવા જાય.
તો ગાઈસ, 7 વાગી ગયા. હાલ પાટણથી હવે ઘરે આવ્યા છીએ. તો બધું કામ મૂકીને જતા, જો કામ બધું એમને મૂકીને જતા. લો, કામ કરીએ. મટીની બેન આવી ગયો.
હવે ચાલુ કરી દીધું પાછું. હાય ગાઈસ, એમ કે.
ટાટા હતા, ટાટા કહી દેવાના.
ઠંડી પડે છે.
હા, જો અત્યારે આ ઠંડી. તમારું ઊંઘવાનું થોડી આ. થોડું ઘણું કામ કરાવો મને તાન.